એક, બે, માથા ઉપર. આને શું કહેવાય? માથું, એટલે માથા ઉપર. હવે ગાલ ક્યાં છે બધાના? અહીંયા ગાલ ઉપર, ગાલ ઉપર તાળી પાડો જીને. હવે કાન ક્યાં છે બધાના? કાન, કાન ઉપર કરો આમાં.
મારામાં તો અલગ
પછી આંખો છે, આંખો, આંખો ઉપર હાથ રાખો.
મારામાં તો અવાજ.
બસ, અવાજ નહીં, જો મારો અવાજ આવે છે આંખ ઉપર. પછી ખંભા, બધાના ખંભા ક્યાં છે બતાવો. હાલો, ખંભા ઉપર તાલી પાડો. રુદ્ર, વિવેક, ખંભા ઉપર તાળી.
આ લાઠી બહાર લાઠી બહાર ગઈ ગયો દીદા.
પછી કમર, બધાની કમર બતાવો.
એડી ઉપર.
છે કમર બધાને?
હા.
હવે પગ લાંબા કરીને બતાવો જીન, બધાના પગ ક્યાં છે? છે અહીંયા? હા, તો પગનો અંગૂઠો પકડો. જો આને અંગૂઠો કહેવાય. શું કહેવાય? આ પગનો અંગૂઠો છે. પછી આ બધી શું છે? પગની આંગળીઓ. આંગળી હવે પકડો પગની. પકડી બધાએ? સીધા પગ રાખો આમ. પછી અદબ.
અદબ.
એક મિનિટ હો. મોઢા ઉપર આંગળી,
વાર લાગશે.
હાથ જોડી, આંખો બંધ. બંધ કરી દે. હવે મારી આમ વાળી સીધી જ રમત.
આમ થોડી વાર બેહવા દ્યો. હમણાં આવશે.
હાલો, હવે ઊભા થઈને કૂદકા મારવા, કૂદકા ધીમે ધીમે હો.
હાલો હાલો બધા.
અવાજ નહીં, ખાલી કૂદકાનો જ અવાજ. હવે ધીમે ધીમે. હાલો, હવે ધીમે ધીમે ગોળ ગોળ ફરો. બસ, હવે.
છે ને લાઈનમાં લાઈનમાં. હાથ બતાવો, હાથ ઊંચા કરો, ચારેય હાથ ઊંચા કરો. હવે માથા માથું બતાવો, માથું ક્યાં છે ચારેયનું? હા, એમાં વાળ છે? વાળ બતાવો જોઈને. રોનક, વાળ બતાવો. આ રહ્યા ગયો. હવે કાન પકડો, હાલો કાન બતાવો. હા, કેટલા કાન છે?
બે.
બે. હા, હવે નાક બતાવો, નાક ક્યાં છે? હા, કેટલું નાક કેટલા છે?
એક.
કેટલા નાક છે?
એક.
ધ્રુવિસા, કેટલા નાક છે? એક. બોલીને કે.
એક.
હા, હવે આંખ, આંખો ક્યાં છે તમારી? આંખ, હા, આંખ ખોલ બંધ થાય, કરો તો ખોલ બંધ, ખોલ બંધ, ખોલ બંધ કરો આમાં. હા, ઈશાની કરો, ઈશાની આમ આમ કરો, આંખ ખોલ બંધ. હા, હવે હોઠ બતાવો, હોઠ ક્યાં?
બરોબર કરતા.
હા, હોઠ.
દીદી.
પછી ખંભા બતાવો, ખંભા ક્યાં છે? રોનક, અહીંયા ધ્યાન. હા, કમર, કમરે હાથ રાખીને બતાવો, કમરે. હા, સરસ. પગ, પગ, પગ પકડો જીને, તમારા પગ પકડો, આમ અંગૂઠા પકડો, પગના અંગૂઠા પકડો. હા, સરસ. હવે અદબ પાડો, અદબ કેમ ઓળાય? હા, હવે હાથ જોડી આંખ બંધ કરો. હમ, સરસ. તાલી પાડો બધા. જો એ સાચું કર્યું બધા. હાલો, તમારા હાથ ક્યાં છે બતાવો. હાલો, ત્રણેયના હાથ ઊંચા કરીને બતાવો. આમ ઊંચા કરો. હા, કેટલા હાથ છે?
બે.
કેટલા છે હર્ષ?
બે.
બે હાથ છે. હા, હવે આંગળીયું બતાવો, ખાલી આંગળીયું, આમ આમ આંગળીયું. હા, એને આંગળી કહેવાય. અંગૂઠો છે હાથમાં તમારે? અંગૂઠો આમ બતાવો. હ, વેદ, આમ અંગૂઠો બતાવો. હા હા હવે કાન પકડો, હાલો. હવે નાક બતાવો, નાક કેટલું છે?
એક.
હા, અને કાન કેટલા હતા?
બે.
હા, હવે આંખ, આંખ બતાવો, આંખ બતાવો. હર્ષ, તારી આંખ ક્યાં છે? હા, કેટલી આંખ છે બધાને?
બે.
હા, હવે પગ બતાવો, પગ ક્યાં છે? હા, પગ કેટલા છે? ત્રણેય ઊભા થાવ. પગ કેટલા છે?
બે.
હા, ધ્રુવ ઊભો થા. વેદ, કેટલા પગ છે?
બે.
હા, અદબ પાડો.
હવે કમર બતાવો, કમર ક્યાં છે? કમર. હા, ખંભા બતાવો, ખંભા ક્યાં છે? હા, સરસ. હાથ જોડી આંખો બંધ કરો. આવડે? હાથ હાથ કેમ જોડવાના? હા, સરસ. તાલી પાડો બધાય, જો સરસ કર્યો. હાલો મોટું, હાલો નાનું, હવે પાછું મોટું, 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 નાનું, નાનું, મોટું, નાનું, મોટું, મોટું, નાનું, નાનું, મોટું, નાનું, મોટું, મોટું, નાનું, મોટું, નાનું, નાનું, મોટું, નાનું, નાનું, મોટું, મોટું, નાનું. સરસ.